અંકલેશ્વરના યોગી એસ્ટેટ સ્થિત વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે J C I Ankleshwar and Ankleshwar Junior Chamber Welfare Trust દ્વારા ત્રેવીસમો જેસીઆઈ ટ્રેડ એન્ડ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરના યોગી એસ્ટેટ સ્થિત વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે J C I Ankleshwar and Ankleshwar Junior Chamber Welfare Trust દ્વારા ત્રેવીસમો જેસીઆઈ ટ્રેડ એન્ડ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન પ્રેસિડેન્ટ લલિત બલદાનિયા, મામલતદાર કરણસિંહ રાજપૂત, એઆઈએ પ્રમુખ વિમલ જેઠવાના હસ્તે રિબિન કટિંગ અને દીપ પ્રાગટ્ય દ્વારા J C I Trade and Fun Fair ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ઓગણત્રીસમી ડિસેમ્બર સુધી J C I Trade and Fun Fair યોજાશે. આ મેળામાં ફૂડ સ્ટોલ, કમર્શિયલ સ્ટોલ અને રાઇડ્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લોકો લાભ લઈ રહ્યા છે. આ ફનફેર થકી મળતી ધનરાશિનો સામાજિક કાર્યોમાં ઉપયોગ કરવામાં આવશે.
જેસીઆઈ અંકલેશ્વર અને અંકલેશ્વર જુનિયર ચેમ્બર વેલફેર ટ્રસ્ટ દર વર્ષની જેમ આ વર્ષે પણ બાવીસમા વર્ષથી લઈને આ વખતે ત્રેવીસમો ટ્રેડ એન્ડ ફનફેર યોજી રહ્યા છીએ. તો હું જેસીઆઈ અંકલેશ્વર વતી પ્રમુખ જેસી ભાવિન હિરાણી આપ સર્વે અંકલેશ્વર જ- પ્રેમી જનતાને હું અ, મેળામાં લાભ લેવા માટે ખૂબ વિનંતી કરું છું. અને આ સાથે અમારે આ વખતે ફૂડ સ્ટોલ, પછી કોમર્શિયલ સ્ટોલ, રાઇડ્સ અને ઓટો સેક્ટર બધા સ્ટોલ છે. તો બધી ધર્મપ્રેમી અંકલેશ્વરની પ- જનતાને હું વિનંતી કરું છું કે બધા આ મેળાનો લાભ લે અને હાજરી આપે. અને જે પણ આમાંથી જે પણ અમારો ફાળો, આ પૈસા જે આવે છે, એ અમે કોમ્યુનિટી પ્રોજેક્ટ્સમાં, પછી બાળકોના અમુક પ્રવૃત્તિઓમાં વાપરીએ છીએ. તો બધાને વિનંતી છે કે અ, મેળાનો ખાસ ને ખાસ હાજર રહીને અમારો ઉત્સાહ વધારે. આભાર.
આજરોજ અંકલેશ્વર ખાતે જીઆઈડીસી મુકામે જેસીઆઈ અંકલેશ્વર અને ચેમ્બર ઓફ વેલફેર ટ્રસ્ટ દ્વારા આયોજિત ફનફેર ત્રેવીસમાં ફનફેર મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ મેળામાં અ, મોટાભાગના જીઆઈડીસીમાં રહીશોને આ લાભ અ, મળવા પાત્ર છે. આ મેળો તારીખ ત્રેવીસ બારથી આજથી શરૂ થઈ ઓગણત્રીસ બાર સુધી ચાલનાર છે. તેમાં આધુનિક અ, motor car, four wheel car તેમજ અ, અન્ય રાઇડ્સ પણ અ, આવેલ છે. તો તેનો પણ અ, અ, પૂરતી સ- સાવચેતી રાખી રાઇડ્સને પણ મંજૂરી આપવામાં આવેલ છે, જેથી તેનો પણ લાભ લેવા આ આપના માધ્યમથી હું સૌ જીઆઈડીસી અંકલેશ્વર તેમજ અં- ભરૂચ જિલ્લાના તમામ અ, લોકોને અપીલ કરું છું.
ધર્મેશ રાણા, Drashtikon News, અંકલેશ્વર.